નમસ્કાર. શિક્ષક સજ્જતા સર્વેક્ષણમાં એચટાટ આચાર્ય, સીઆરસી, બીઆરસી અને ધોરણ એકથી પાંચના શિક્ષકોએ સર્વાંગી શિક્ષણની કલમ છથી દસના પ્રતિચાર આપવાના છે. જ્યારે ધોરણ છથી આઠમાં ભાષા અને સામાજિક વિજ્ઞાન તથા ગણિત અને વિજ્ઞાનમાં કામ કરતા શિક્ષકોએ સર્વાંગી શિક્ષણની કલમ અગિયારથી વીસના પ્રતિચાર આપવાના થાય છે. તો અહીંયા સર્વાંગી શિક્ષણના કુલ એકથી ચાલીસ પ્રશ્નો જવાબ સાથે રજૂ કર્યા છે. તો ચાલો મિત્રો, આપણે તેનો અભ્યાસ કરીએ. સર્વાંગી શિક્ષણ, પ્રથમ પ્રશ્ન જોઈએ. સર્વાંગી શિક્ષણમાં કયા કયા વિષયનો સમાવેશ થાય છે? જવાબ: શારીરિક શિક્ષણ, સંગીત અને ચિત્રકલા. પ્રશ્ન બે, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે ઉજવાય છે? જવાબ: એકવીસ જૂન. પ્રશ્ન ત્રણ, સૂર્ય નમસ્કારમાં કુલ કેટલી સ્થિતિ હોય છે? જવાબ: બાર સ્થિતિ. પ્રશ્ન ચાર, લાંબી દોડના કુલ કેટલા સ્ટેપ હોય છે? જવાબ: ચાર. પ્રશ્ન પાંચ જોઈએ. ગોળા ફેંકમાં ધોરણ છના વિદ્યાર્થી માટે કેટલા કિલોગ્રામનો ગોળો ઉપયોગમાં લેવો જોઈએ? જવાબ: ચાર કિલોગ્રામ. પ્રશ્ન છ, દમ ઘૂંટવો, લંબઘન રેખા ઓળંગવી, લાત મારવી એ કબડ્ડીના કયા પક્ષના કૌશલ્ય છે? જવાબ: ચડાઈ પક્ષના. પ્રશ્ન સાત, કબડ્ડીની રમતમાં કુલ કેટલા ખેલાડી મેદાનમાં ઉતરશે? જવાબ: સાત ખેલાડી. પ્રશ્ન આઠ, એકસો એંસી વાર લાંબુ અને એકસો પિસ્તાલીસ વાર પહોળું મેદાન કઈ રમતનું છે? જવાબ: ક્રિકેટ. પ્રશ્ન નવ, વિશ્વની સૌથી વધુ લોકપ્રિય રમત કઈ છે? જવાબ: ફૂટબોલ. પ્રશ્ન દસ, રાષ્ટ્રધ્વજમાં રહેલા ચક્ર કયા નામે ઓળખાય છે? જવાબ: અશોક ચક્ર. પ્રશ્ન અગિયાર, આપત્તિઓ કેટલા પ્રકારની હોય છે? જવાબ: બે પ્રકારની, કુદરતી અને માનવસર્જિત. પ્રશ્ન બાર, ગાયન, વાદન અને નૃત્ય આ ત્રણેય કળાના સમન્વયને શું કહે છે? જવાબ, સંગીત. પ્રશ્ન તેર, નિયમિત અનુક્રમવાળી તાલબદ્ધ સ્વરરચનાને શું કહેવાય? જવાબ, અલંકાર. પ્રશ્ન ચૌદ, ભૂપાલી રાગનો ગાયન સમય કયો છે? જવાબ, રાત્રિનો પ્રથમ પહર. પ્રશ્ન પંદર, જેના પર ચામડું મઢેલું હોય તેને કેવું વાદ્ય કહે છે? જવાબ, અવનગ. હાર્મોનિયમની શોધ કયા વિદ્વાન સંગીતકારે કરી હતી? જવાબ, ફ્રાન્સના એલેક્ઝાન્ડર ડેબીને. પ્રશ્ન સત્તર, પદ્મશ્રી એવોર્ડ પ્રાપ્ત કરેલ ગુજરાતના લોક સાહિત્યકાર અને ભજનીક કોણ છે? જવાબ, ભીખુદાનભાઈ ગઢવી. પ્રશ્ન અઢાર, અષાઢી ગાયક ઉપનામે કોણ જાણીતું છે? જવાબ, હેમુભાઈ ગઢવી. પ્રશ્ન ઓગણીસ, ધૂન મોટે ભાગે કયા તાલમાં ગવાય છે? જવાબ, ચલતી. પ્રશ્ન વીસ જોઈએ. જીવન મૂલ્યનો વિકાસ થાય તેને શું કહેવાય? જવાબ, સુભાષિત. પ્રશ્ન એકવીસ, નક્કી કરેલા અક્ષરો કે માત્રાઓ પ્રમાણે શબ્દની કાવ્ય રચના એટલે શું? જવાબ, છંદ. પ્રશ્ન ત્રેવીસ, બનાસકાંઠા જિલ્લાની ઠાકોર કોમનું નૃત્ય કયું છે? જવાબ, મેરાયો. પ્રશ્ન ચોવીસ, રાષ્ટ્રગીત વંદે માતરમનો તાલ કયો છે? જવાબ, કહરવા મધ્યલય. પ્રશ્ન પચીસ, રાષ્ટ્રગાનનો રાગ કયો છે? જવાબ, યમન કલ્યાણ. પ્રશ્ન છવ્વીસ, રેખાઓના કેટલા પ્રકાર છે? જવાબ, છ પ્રકાર.
પ્રશ્ન સત્યાવીસ જોઈએ. ચિત્રકલાનું મહત્વનું અંગ કયું છે? જવાબ, રંગ. પ્રશ્ન અઠ્યાવીસ, લાલ, પીળો અને વાદળી કઈ શ્રેણીના રંગો છે? જવાબ, પ્રથમ શ્રેણીના. પ્રશ્ન ઓગણત્રીસ, સુશોભન માટે કઈ કળા શીખવી જરૂરી છે? જવાબ, ભાત ચિત્ર. પ્રશ્ન ત્રીસ, કોઈ બાળક ડાળી, પર્ણ, ફૂલ અને ફળના ચિત્રો દોરે તો તે ચિત્ર કયું ચિત્ર કહેવાય? જવાબ, પ્રાકૃતિક ચિત્ર કહેવાય. પ્રશ્ન એકત્રીસ, માનવ સર્જિત પદાર્થોના ચિત્રો કે જેમાં પ્રકાશ છાયા હોય છે તેને કયું ચિત્ર કહેવાય? જવાબ, વસ્તુ ચિત્ર કહેવાય. પ્રશ્ન બત્રીસ, ભૂતકાળમાં જોયેલી વસ્તુનો સ્મૃતિ દ્વારા ચિત્રાંકન એટલે? જવાબ, સ્મૃતિ ચિત્ર. પ્રશ્ન તેત્રીસ, બાળકના સર્વાંગીણ વિકાસમાં શેના દ્વારા સુશોભનનું કૌશલ્ય કેળવાશે? જવાબ, છાપકામ દ્વારા. પ્રશ્ન ચોત્રીસ, માટીકામ દ્વારા બાળકમાં કયો ગુણ વિકસશે? જવાબ, સર્જન શક્તિ. પ્રશ્ન પાંત્રીસ, નકામી વસ્તુઓને કાપકૂપ કરીને એકબીજા સાથે ચીપકાવીને તૈયાર કરેલ સર્જન એટલે? જવાબ, ક્લોઝાવ વર્ક. પ્રશ્ન છત્રીસ, કઈ રમતમાં કસરત, સંતુલન, સંકલન અને સહનશક્તિની આવશ્યકતા રહે છે? જવાબ, જિમ્નેસ્ટિક્સ. પ્રશ્ન સાડત્રીસ, શેના દ્વારા શિસ્ત અને આજ્ઞાપાલનના ગુણ કેળવાય છે? જવાબ, કવાયત. પ્રશ્ન આડત્રીસ, ડમ્બેલ્સમાં કુલ કેટલા કાઉન્ટ હોય છે? જવાબ, સોળ. પ્રશ્ન ઓગણચાલીસ, પ્રાથમિક સારવારના હેતુથી સરકારશ્રી દ્વારા કઈ સેવા ચાલુ છે? જવાબ, એકસો આઠ એટલે કે એકસો આઠ એમ્બ્યુલન્સ. અને પ્રશ્ન ચાલીસ, હવાનું હલકું દબાણ સર્જવાથી ભારે દબાણવાળા વિસ્તારમાંથી વેગથી પવન ઘસી આવીને ફૂંકાય તેને શું કહેવાય? જવાબ, વાવાઝોડું કહેવાય.
સર્વાંગી શિક્ષણનો આ મારો વિડીયો જો આપને સારો લાગ્યો હોય તો એને લાઈક કરવાનું, શેર કરવાનું અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.